સુરત જિલ્લામાં કીમથી એના એક્સપ્રેસ હાઈવે અને ભાટિયા ટોલ નાકા પર જીજે વન નાઇન અને જીજે ફાઈવના વાહનોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવા કોંગ્રેસ નેતા દર્શન નાયકે રજૂઆત કરી છે. સુરતના ખોલવડ ખાતે નેશનલ હાઈવે અડતાળીસ પર બ્રિજ ક્ષતિગ્રસ્ત હોવાથી રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. ડાયવર્ઝન માટે કીમથી એના સુધીની હાઈવે એક્સપ્રેસ હાઈવે શરૂ કરાતા જ ટોલ ટેક્સ વસૂલવાનું શરૂ કરાયું છે. ટોલ ટેક્સ હાઈવેની કામગીરી પૂર્ણ ન થઈ હોવા છતાં વાહન ચાલકો પાસે પૂરેપૂરો ટોલ ટેક્સ વસૂલવામાં આવી રહ્યો છે. કામરેજ ટોલ નાકા પર ટેક્સ ચૂકવ્યા બાદ પણ ભાટિયા ટોલ નાકા પર વાહન ચાલકો ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે, જેથી વન નાઇન અને જીજે ફાઇવના વાહનોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવા કોંગ્રેસ નેતા દર્શન નાયકે કલેક્ટરને પત્ર લખીને ટોલ ટેક્સથી મુક્તિ આપવા રજૂઆત કરી છે.
નેશનલ હાઈવે ઓથોરિટીના વાપીથી અમદાવાદ સુધીના જેના રસ્તાઓ છે, ચોમાસા દરમિયાન સમગ્ર એક મહિનામાં જે પરિસ્થિતિ ઊભી થઈ છે એના કારણે અસંખ્ય વાહન ચાલકો હેરાન પરેશાન અને ઘણી જગ્યાએ હાઈવે પર મોટા ખાડા પડવાને કારણે, અકસ્માતને કારણે ઘણા લોકોએ જીવ ગુમાવ્યા હતા. હાલમાં જે મહી નદી ઉપર ઘટના બની તે પછી કામરેજ તાપી નદી ઉપર ખોલવડ નેશનલ હાઈવે અડતાલીસ પર આવેલો બ્રિજ, જે અંગે વારંવાર લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કરવામાં આવતી ન હતી. પરંતુ આ ઘટનાના અનુસંધાનમાં તાત્કાલિક અસરથી કલેક્ટરશ્રીએ જાહેરનામું બહાર પાડીને નેશનલ હાઈવે ઓથોરિટીએ આ બ્રિજ સમારકામ કરવા માટેની જાહેરાત કરી હતી. આ અનુસંધાનમાં કલેક્ટરશ્રીએ આ સુરત આવતા વાહનો, બોમ્બે જતા વાહનોને ડાયવર્ઝન કરીને ભરૂચથી વલસાડ સુધીનો જે એક્સપ્રેસ હાઈવે છે એ કીમથી સીધો પલસાણા હાઈવે સુધીનું ડાયવર્ઝન આપવામાં આવ્યું અને જાહેરાત કરી હતી કે કોઈ પણ પ્રકારનો ટોલ લેવામાં ન આવે. પરંતુ બે દિવસ પહેલા આ કીમ ખાતેના સંચાલકે ફક્ત બાર કિલોમીટરનો રસ્તો જે સંપૂર્ણ રીતે ખુલ્લો મૂકવામાં નથી આવ્યો, જે વાહનો પસાર થાય એ મોટા ફેરા કરીને, પોતાનો સમય બગાડીને, ખર્ચ કરીને, પૈસા બગાડીને, મોટા ફેરા કરીને ફરીવાર આ રીતે પસાર થતો હોય તે છતાં પણ આ પ્રકારના ટોલ લેવાની શરૂઆત કરી. સ્થાનિક આગેવાનો, ખેડૂતોએ, ઘણા પશુપાલકોએ, વેપાર ધંધાની સાથે સંકળાયેલા લોકોએ કે સુરતથી જે જે ફાઈવ નામનું વાહન ભરૂચ કોઈ કામ માટે જતું હોય તો ચોર્યાસી કામરેજ ટોલ નાકા ઉપર ટોલ આપવો પડે છે. એને ડાયવર્ઝનના કારણે કીમ ટોલ નાકા પર આ શરૂઆત થઈ તો કીમ ટોલ નાકા પર આપવો પડે અને પલસાણાથી ભાટિયા આવે તો ભાટિયા ટોલ નાકા પર ટોલ આપવો પડે. એટલે સમગ્ર બાબતમાં સુરતનો વાહન ચાલક જીજે ફાઈવ નો વાહન ચાલક ત્રણ જગ્યાએ આ પરિસ્થિતિના કારણે ટોલ ચૂકવી રહ્યા છે અને એનો ભોગ નેશનલ હાઈવે ઓથોરિટીના કામગીરીને લીધે બની રહ્યો છે. સમગ્ર બાબતમાં આ ટોલ નાકો, આ ટોલ માટેનો જે ડાયવર્ઝન હાઈવેની સુવિધા માટે, ટોલની સુવિધા માટે, એની બેદરકારી છુપાવવા માટે આ ડાયવર્ઝન આપેલું હોવા છતાં જે પ્રકારનો ટોલ લેવામાં આવે છે, અનુસંધાનમાં માન્ય કલેક્ટરને વિનંતી કરી છે કે જીજે ફાઈવ અને જીજે ઓગણીસ નામના તમામ વાહન ચાલકોને જ્યાં સુધી આ વાહન રિપેર નહીં થાય તો હા બ્રિજ, ત્યાં સુધી એને વાહનના ટોલમાંથી મુક્તિ મળે એ પ્રકારની માંગણી કરતો મેં પત્રની રજૂઆત કરી છે.